કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે તેમના સંસદીય ક્ષેત્ર ગાંધીનગરમાં કરોડો રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. માણસાની આર્ટ્સ કોલેજ ખાતે અંદાજે તેર કરોડ રૂપિયાના ખર્ચે બનેલા અદ્યતન રમતગમત સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે ગ્રામીણ ખેલાડીઓને આધુનિક સુવિધાઓ પૂરી પાડશે. ગાંધીનગરના સેક્ટર અઠ્યાવીસમાં પશુ આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિ લાવવા માટે ગુજરાતની પ્રથમ અને ભારતની બીજી high-tech biosafety level four B S L four લેબનો શિલાન્યાસ કરવામાં આવ્યો. આ લેબ અત્યંત ચેપી વાયરસ અને પશુઓના ગંભીર રોગો પર સંશોધન કરવા માટે સક્ષમ હશે. આ સુવિધાથી ગુજરાત પશુ આરોગ્ય અને વેક્સિન ઉત્પાદનમાં વૈશ્વિક સ્તરે અગ્રેસર બનશે. અમિત શાહે જણાવ્યું કે આ હાઈટેક લેબ દેશની સ્વાસ્થ્ય સુરક્ષા અને બાયોસેફ્ટી માટે મજબૂત કવચ સાબિત થશે.
મારા માટે પણ ખૂબ મહત્વનો અને એક પ્રકારથી યાદગાર દિવસ છે. જે ગામની અંદર હું જન્મ્યો, જે ગામમાં મોટો થયો, એ જ ગામમાં આજે લગભગ લગભગ બધું ભેગું થઈ બસો સડસઠ કરોડ રૂપિયાના કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. માણસા મત ક્ષેત્ર એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજિક લોકેશન પર માણસા આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે જેએસ અને હરિભાઈએ ભાષણ કર્યું, કહ્યું બધું અમિતભાઈ અમિતભાઈ, એવું નથી ભાઈ, આ બે જણા મારી પાછળ પડે છે ત્યારે કંઈક થતું હોય છે. આ બંને તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેએસ પટેલ અને હરિભાઈ, એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આવ્યો ના હોય અથવા ફોન ના આવ્યો હોય, ત્યારે આટલા કામો થાય છે.